ગતિશીલ ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત, વિકાસવંતુ ગુજરાત. ન જાણે કેટલીય આવી વાતો આપણે સાંભળીએ છીએ, પરંતુ આ વાતો છે તેની વાસ્તવિકતા કંઈક અલગ છે. 2019થી 2024, છેલ્લા 5 વર્ષમાં ગુજરાતમાં 5 મોટી બેદરકારીઓ સામે આવી અને આ બેદરકારીઓના કારણે 200 લોકોના મૃત્યુ થયા. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો gujarat tak. Rajkot માં સર્જાયેલી દુર્ઘટનાએ આખા રાજ્યને હચમચાવી નાખ્યું છે. હજુ તો મોરબી દુર્ઘટનાને લોકો ભૂલ્યા નથી, ત્યાં મોરબીની નજીક આવેલા Rajkot માં ભયાનક આગ ફાટી નીકળી અને 28 જેટલા લોકો બળીને ભડથું થઈ ગયા. આ મામલે અનેક ખુલાસાઓ થઈ રહ્યા છે, પરંતુ આ પહેલીવાર નથી કે જ્યારે કોઈ દુર્ઘટનામાં આટલા લોકોએ જીવ ગુમાવ્યો હોય. વર્ષ 2019થી લઈને 2024 સુધીના આ 5 વર્ષના સમયગાળામાં અલગ અલગ 5 દુર્ઘટનાઓમાં કુલ 200 જેટલા લોકો પોતાનો જીવ ગુમાવી ચૂક્યા છે. નજર કરીએ એ 5 મોટી દુર્ઘટનાઓ પર તો 24 મે 2019ના રોજ સુરત તક્ષશિલા કાંડમાં 22 લોકોએ જીવ ગુમાવ્યા હતા. ત્યારબાદ 15 જુલાઈ 2019ના રોજ કાંકરિયા રાઈડ દુર્ઘટનામાં 2 લોકોના જીવ ગયા હતા. 30 ઓક્ટોબર 2022ના રોજ મોરબી બ્રિજ દુર્ઘટનામાં 134 લોકોના મૃત્યુ થયા હતા. 18 જાન્યુઆરી 2024ના રોજ હરણી તળાવમાં બોટ પલટી મારી જતા 12 વિદ્યાર્થીઓ અને 2 શિક્ષિકાઓ સહિત 14 લોકોના મોત થયા હતા. અને હાલ 25મી મે 2024ના રોજ Rajkot અગ્નિકાંડમાં 28 લોકોના મૃત્યુ નિપજ્યા છે. આ 5 દુર્ઘટનામાંથી મોરબી દુર્ઘટના તો એવી બની કે 10 કે 20 નહીં, પરંતુ 134 લોકોની જિંદગી ઓલવાઈ ગઈ. આ દુર્ઘટનાથી આખો દેશ હચમચી ગયો હતો. આ બનાવ બાદ તંત્રની કામગીરી પર પણ અનેક સવાલ ઉઠ્યા, કારણ કે દુર્ઘટનામાં 134 લોકોના કમકમાટી ભર્યા મોત બાદ તંત્રએ પોતાના હાથ ઉઠાવી લીધા હતા અને કહ્યું હતું કે અમે તો મંજૂરી આપી જ નહોતી. આ દુર્ઘટના બાદ આરોપી ઓરેવાનો એમડી જયસુખ પટેલ ભૂગર્ભમાં ઉતરી ગયો. બાદમાં તપાસમાં આ પુલમાં કેટલો ભ્રષ્ટાચાર થયો તેવા અનેક કૌભાંડોનો પર્દાફાશ થયો, જેના બાદ તેણે સરેન્ડર કર્યું અને તેને જેલ હવાલે કરાયો. જોકે 14 મહિના જેલમાં બંધ રહ્યા બાદ સુપ્રીમ કોર્ટે પાસપોર્ટ જમા કરાવવા સહિતની મંજૂરી સાથે તેને જામીન મંજૂર કર્યા. આમ આરોપી અત્યારે આઝાદ છે.
2019ની સુરત તક્ષશિલા અગ્નિકાંડના કારણે આખા સુરત સહિત સમગ્ર દેશમાં આંસુઓનું પૂર આવી ગયું હતું. આ ઘટના જોઈને દરેકની આંખમાં આંસુ હતા, કારણ કે આ અગ્નિકાંડની ઘટનામાં 22 માસૂમ વિદ્યાર્થીઓ હોમાયા હતા. તક્ષશિલા અગ્નિકાંડે વિકાસના નામે ચાલતા માર્કેટિંગને ઉઘાડું પાડી દીધું હતું. 23 માર્ચે સુરતમાં બનેલા તક્ષશિલા અગ્નિકાંડ સમયે ખબર પડી કે તંત્ર પાસે એટલે ઊંચે સુધી પહોંચી શકાય તેવી સીડી જ નહોતી. આ જ વર્ષ એટલે કે 2019ના જુલાઈ મહિનામાં અમદાવાદના કાંકરિયા ખાતે ડિસ્કવરી રાઇડ અચાનક તૂટી પડી. અહીં સૌથી ધ્યાન રાખવા જેવી વાત તો એ હતી કે ડિસ્કવરી રાઇડનું 6 દિવસ પહેલાં જ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. રાઇડના નટ બોલ્ટ બદલવાનો રિપોર્ટ પણ અપાયો હતો, છતાં બેદરકારી દાખવતા આ રાઇડ તૂટી, જેમાં 2 લોકોના મોત થયા તો 29 જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આ દુર્ઘટના તંત્ર પર અનેક સવાલો ઊભા કર્યા હતા. તો હાલમાં જ જાન્યુઆરી 2024માં વડોદરામાં કાળજું કંપાવનારી ઘટના બની, જેમાં ન્યૂ સનરાઇઝ શાળાના 82 વિદ્યાર્થીઓ પ્રવાસમાં હરણી તળાવે આવ્યા હતા, જ્યાં બોટ પલટી જતા એક દુર્ઘટના સર્જાઈ. હરણી તળાવમાં ડૂબી જવાથી 12 બાળકો અને 2 શિક્ષિકાઓના મોત થયા હતા. વડોદરા હરણી લેક દુર્ઘટના મામલે એફએસએલ રિપોર્ટમાં થયેલા ખુલાસા મુજબ ક્ષમતા કરતાં વધુ બાળકો ભરવાના કારણે આ દુર્ઘટના ઘટી. બોટ ઓવરલોડ હતી અને ક્ષમતા કરતાં વધુ લોકોને તેમાં બેસાડાયા હતા. નિયમ મુજબ બોટના આગળના ભાગમાં કોઈને બેસાડવાના હોતા નથી. આવી જગ્યાએ 10 બાળકોને બેસાડાયા અને આગળના ભાગે બાળકોને બેસાડતા ટર્ન લેતી સમયે બોટ છે તે પલટી મારી. સ્કૂલના સંચાલકોએ પણ પ્રવાસ માટે ડીઈઓ પાસેથી કોઈ મંજૂરી લીધી નહોતી, જેને લઈને સ્કૂલે પોતાની ભૂલ સ્વીકારતા ડીઈઓએ કાર્યવાહી શરૂ કરી હતી. આ સિવાયની પણ કેટલી એવી ઘટનાઓ હતી. ખાસ કરીને વાત કરવામાં આવે તો કોરોના સમયે જે પ્રકારે હોસ્પિટલોમાં આગ લાગવાની ઘટનાઓ બની હતી, જેમાં કેટલાય દર્દીઓના મોત થયા હતા અને આ ઘટનાઓએ આખા ગુજરાતને હચમચાવી નાખ્યું હતું. ત્યારે આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.